વધુ એક મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ahmedabadની કોલેજમાં એસીબીની ટ્રેપ. M M Patel કોલેજના ટ્રસ્ટીએ લાંચ માંગી હતી. ટ્રસ્ટી વતી લાંચ લેતા વર્ગ 4નો કર્મચારી ઝડપાયો છે. રૂપિયા 3 લાખની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો. લાંચ માંગનાર ટ્રસ્ટી તિમીર અમીન ફરાર છે. ત્યારે M M Patel કોલેજના ટ્રસ્ટીએ લાંચ માંગી હોવાની ઘટના સામે આવી છે. વધુ એક લાંચુ કર્મચારી ઝડપાયો છે. ટ્રસ્ટી વતી લાંચ લેતો કર્મચારી ઝડપાયો. 3 લાખની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ટ્રસ્ટી વતી લાંચ લેતો હોવાનું સામે આવ્યું છે. ટ્રસ્ટી વતી લાંચ લેતો વર્ગ 4નો કર્મચારી ઝડપાયો છે. ત્યારે ahmedabadમાં લાંચુ કર્મચારી ઝડપાયો. રૂપિયા 3 લાખની લાંચ માંગી હોવાનું પણ સામે આવ્યું છે. લાંચ માંગતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યો છે. લાંચ માંગનાર ટ્રસ્ટી હાલ ફરાર હોવાનું પણ જોકે સામે આવ્યું. ત્યારે ahmedabadની કોલેજમાં એસીબી દ્વારા સફળ ટ્રેપ. M M Patel કોલેજના ટ્રસ્ટીએ લાંચ માંગી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે લાંચિયો કર્મચારી ઝડપાયો છે. ટ્રસ્ટી વતી લાંચ લેતા વર્ગ 4નો કર્મચારી ઝડપાયો. જો કે ટ્રસ્ટી હાલ ફરાર છે. રૂપિયા 3 લાખની લાંચ માંગી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે એસીબી દ્વારા જો કે કર્મચારીને ઝડપી પાડવામાં આવ્યું છે, પરંતુ હાલ ટ્રસ્ટી ફરાર હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ahmedabadની કોલેજમાં એસીબીની સફળ ટ્રેપ. એસીબી દ્વારા લાંચ લેતા કર્મચારીને ઝડપી પાડવામાં આવ્યો છે. ટ્રસ્ટી વતી લાંચ માંગી હતી. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. જી હિમાંશુ, ahmedabadમાં લાંચુ કર્મચારી ઝડપાયો છે, શા માટે લાંચ માંગવામાં આવી હતી, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી ઉર્વિશા, જે એસીબી દ્વારા એક સફળ ટ્રેપ કરવામાં આવી હતી અને જેમાં એક ફરિયાદી જાગૃત નાગરિક દ્વારા જે એસીબીને જાણ કરવામાં આવી હતી, જેમાં જે આરોપી છે તેમના દ્વારા જે લાંચ માંગવામાં આવી હતી અને કુલ રૂપિયા 5 લાખની લાંચની માંગણીનો આરોપ કરવામાં આવ્યો હતો, જેમાં 3 લાખની લાંચ લેતા જે વર્ગ 4ના કર્મચારી છે તેઓ રંગે હાથે
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ahmedabadની કોલેજમાં એસીબીની સફળ ટ્રેપ, લાંચો કર્મચારી ઝડપાયો છે.